હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આજે છીએ આપણે પાવઠી. આ છે અમારું ઘર. મારા વીડિયો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ છે કેનાલનો ધોરિયો. જો આ છે મેન બજાર. આ આપણી છે મેન બજાર. આ છે આપણું ઘર. જો ત્રણ દુકાનો એક સાથે. આ ધાબુ છે આપણું છે. અહીંથી સીધું તળાજા નીકળે. જો આ રોડ જાય કે નહીં, સીધો તળાજા જાય. આ પાણી જાય છે એ પણ તળાજા જાય છે. માટે જો આ સાઈડમાં વાડી છે અને આ એક મસ્ત મજાનો નજારો છે. જો આ અમારું ઘર છે. તો મિત્રો, આપણા વિડીયોમાં ઠેઠ લગન બના રહેજો. માટે લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હરેશ Sankhat hareshbhai vlogs આપણી યુટ્યુબ ચેનલ છે. માટે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો, ફેસબુકમાં પણ લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. માટે હવે હું તમને જો અહીંયા અમારે છોકરા રમે છે. જો આ દેવાંશીબેન અહીંયા રમે છે, દેવાંશીબેન, ઉત્સવ ને આ બધા જો અહીંયા રમે છે. કેટલા મસ્ત છે. જો આ મેન બજાર છે અને અહીંયા એક માહી ફેક્ટરી આવેલું છે. જો આ બે ઓલાની વચ્ચાળે. જો આ છે અમારા પાવઠી નવા મકાનનું, પાવઠી નવા મકાન છે. અને આ એક છે જો આ તળાજાથી ડાયરેક્ટ તળાજા નીકળે અહીંથી ગુલુભરાણીનું જીન પણ અહીં આવેલું છે. માટે ઘણી ઘણી વસ્તુ જોવા. આવો કંઈક ડેલો બનાવેલો છે, પણ હજી ડેલો મૂક્યો નથી. માટે જો આ જાળી છે, જાળી પેક કરી દેવાની અને અંદર વી જવાનું. અને જો આ છે બારેમાં સરગવાનું ઝાડ છે, તો સરગવો પણ જોરદાર આવે છે. માટે જો આ ત્રણ દુકાન, એક નાના ભાઈની, એક મોટા ભાઈની ને એક મારી, ત્રણ દુકાનો છે. અને જો આ મેન બજાર છે આપણે. જો આ દેવાંશીબેન અહીં રમે છે, દેવાંશીબેન, ઉત્સવ ને છોકરા રમે છે. આ બાજુ પણ આવી કંઈક ડેલી મૂકેલી છે. આ આપણું ઘર છે, માટે આ બાજુ આવી ડેલી મૂકેલી છે. જો આપણું ધાબુ છે, માથે આ આટલા બંતણ પીડ્યા છે. માટે જો આ આખો ઘરનો નજારો છે. જો આ બાજુ આવું કંઈક ઝાડું સોંપી દીધું છે. કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર કહેજો કે આ ઝાડું કેવું લાગ્યું. લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ પણ કરજો. વિડીયોને કોમેન્ટ આપજો. મારું ન્યૂ મકાનના આવા ઝાડવા સોંપ્યા છે, બે બાજુ ઝાડવા કમ્પ્લીટ કરી. આ છે દાડમડી. અહીંયા જો બટેટાનું ઝાડ છે. અહીંયા છે, નામ તો નથી આવડતું. આ છે ડોલર, આ છે ડ્રેગન, આ મીઠો લીમડો અને અહીંયા છે આપણા આંબાનું પેલું ઝાડ. જો એટલો મોર આવ્યો છે આંબામાં. આવી જજો કેરીયું ખાવા. પછી આ છે બીજો આંબો. બીજા આંબામાં પણ એટલો મોર છે, એ માટે કેરીયું ખાવા માટે આવી આવજો. અને હશે તુલસીમાં. કોમેન્ટમાં લખી નાખજો જય તુલસી. આ છે ત્રીજો આંબો. એટલો મોર છે ત્રીજા આંબામાં. જો આમ કેરીઓ કેટલી બેહવાની છે, કોમેન્ટમાં લખજો. સરસ. લ્યો, આ છે ગુલાબનું ફૂલ. આ બાજુ પણ છે કોથમરી. આ છે કોથમરી, આ છે ડુંગળી. આ છે જમરૂખડી, પણ પાછળ નવી કોળી ગઈ છે. વિડીયોમાં આપણે બતાવ્યો હતો ને કે આ હુકાઈ ગઈ, આ જમરૂખડી કોળી ગઈ છે. અહીંયા મૂકવાની હોય ગાડી માટે. આ છે ઘર, અહીંયા છે દાદરો અને આ છે પક્ષી માટેનું પક્ષી ઘર. આમાં પણ પક્ષી ઘર છે. આ છે બે પોપટ. Bye bye. આ છે આપણું ઘર.
અહીંયા કંઈક જો આવા ફોટા લગાડેલા છે આવા.